નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. અફતાબે મોસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફિયાઝ ખાનની જન્મજયંતિ નિમિત્તે તેઓની મઝાર ઉપર વીએમસી તથા એમએસ યુનિવર્સિટી પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ, શિક્ષકો દ્વારા ચાદર ચડાવવામાં આવી હતી. ગૌરવ પથના નામે થતી ગેરરીતિ મામલે પગલાં ભરવા કોંગી કાઉન્સિલર જહાં ભરવાડ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ હેઠળ રાવપુરા તેમજ જેપી રોડ પોલીસ મથક વિસ્તારમાંથી ગુમ થયેલ, ચોરી થયેલ નવ લાખની કિંમતના મોબાઈલ એમના મૂળ માલિકોને પોલીસ કમિશનર તથા અધિકારીઓના હસ્તે પરત કરાયા હતા. હવે જોઈએ વિગતવાર સમાચાર. આજે અફતાબ એ મોસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાનની જન્મજયંતિ નિમિત્તે તેઓની મઝાર ઉપર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાદર ચડાવવામાં આવી હતી. આજે આફતાબ એ મોસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાનની જન્મજયંતિ નિમિત્તે શહેરના કારેલીબાગ સ્થિત બહુચરાજી રોડ પર આવેલ અફતાબ એ મોસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાનની મઝાર ઉપર વડોદરા મહાનગરપાલિકાના મેયર, વિપક્ષી નેતા, કાઉન્સિલરો, અધિકારીઓ દ્વારા ચાદર ચડાવવામાં આવી હતી. આફતાબ એ મોસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાનનો જન્મ અઢારસો એંસીમાં થયો હતો. પાંચ વર્ષથી શરૂ થયેલી તેમની સંગીત સાધનાની તાલીમ ભારે કષ્ટદાયક હતી. તેમના નાના આકરી શિસ્ત પડાવતા તેમના હાથ ઉપર પલંગનો પાયો રાખી તેઓ રિયાઝ કરતા. તે દરમિયાન ઝોકું ન આવી જાય કડક શિસ્ત નીચે રિયાઝ કરનાર ફૈયાઝ ખાએ દસ વર્ષમાં મોટામાં મોટા સંગીતકારોને આજી નાખે તેવી ખ્યાતિ સાધી. તેમણે ત્યારબાદ પોતાના કાકા, જે મૈસૂર દરબારના રાજગાયક હતા, તેમની પાસેથી સંગીતની તાલીમ લીધી. આકરી તપસ્યાથી તેમનો અવાજ દબાયેલો ધીર ગંભીર છતાં મધુર બન્યો. આજરોજ તેઓના જન્મજયંતિ નિમિત્તે તેઓની મઝાર પર ચાદર ચડાવવામાં આવી હતી.
દર પેઢી સંગીતની માવજત કરનાર પરિવાર પરિવારના સંગીતકાર સફદર હુસેન ખાને ત્યાં અઢારસો એંસીમાં ફૈયાઝ અલી ખાનનો જન્મ થયો હતો. સંગીતની દુનિયામાં એ સમયમાં જ્યારે માત્ર ચાર વર્ષની ઉંમરમાં એમના પિતાનું અવસાન થયું, ત્યારે એમના માતા સાથે તેઓ પોતાના મોસાળમાં ગયા, જ્યાં એમના નાનાજી ગુલામ અલી શાહ સાથે એમને ખૂબ તપસ્યા સાથે સંગીતની સાધના કરી અને આકરામાં આકરી સંગીતની સાધના કહી શકાય કે એમના નાનાજી જ્યારે તેમને સંગીતની સાધના કરાવતા ત્યારે પલંગનો પાયો એમના હાથમાં રાખી અને એમને સંગીતની સાધના કરાવતા, જેથી કરી અને સાધના દરમિયાન એમને ઝોકું ના આવી જાય. સંગીતની દુનિયામાં વિશ્વમાં કહી શકાય કે એક અલગ જ અને નાનપણથી જેમાં સંગીતના સંગીતના જે કહી શકાય કે ગુણો હતા, એમના માતા પણ અને પિતા પણ રાજવી ઘરાનાઓમાં રાજગવૈયા તરીકે પ્રખ્યાત હતા. એમની ગાયકી, જે એમનો સુંદર સુંદર અવાજ, ઘૂંટાયેલો અવાજ, સ્વર, એમના સ્પષ્ટ શબ્દોના ઉચ્ચાર, જ્યારે ગાયકી દરમિયાન સ્પષ્ટ શબ્દોના ઉચ્ચાર અને એની સાથે એમની ગાયકી વિશ્વ વિખ્યાત બની હતી. ફૈયાઝ અલી ખાં જે નાનપણથી એમના નાના સાથે અને ત્યારબાદ કાકા સાથે પણ એમણે આ તાલીમ મેળવી હતી સંગીતની, અને નાના સાથે સંગીતની દુનિયામાં એમની સફરના કારણે એ સમયના એક આશાસ્પદ ઉગતા સંગીતકાર તરીકે પણ તેમને ખ્યાતિ મેળવી હતી. અને પ્રખર આકરી તાલીમના અંતે તેઓ માત્ર દસ વર્ષની ઉંમરમાં જ મોટામાં મોટા ગાયકોને પણ બાજુ પર રાખી દે એવી ખૂબ સુંદર એમને એમાં ખ્યાતિ પ્રાપ્ત કરી હતી.
સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાનની જન્મજયંતિ નિમિત્તે એમએસ યુનિવર્સિટી પરફોર્મિંગ આર્ટ્સના સંગીત વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા તેઓની મઝાર ઉપર ચાદર ચડાવવામાં આવી હતી. શ્રીમદ સર સયાજીરાવ ગાયકવાડના દરબારના નવરત્નો પૈકીના એક રાજ્ય ગાયક સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાનની આજે જન્મજયંતિ છે. સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાં સર સયાજીરાવ ગાયકવાડ પાસે દરબારમાં મુખ્ય સંગીતકાર હતા. તેમના જન્મદિવસે આજે વડોદરાના ખાસવાડી સ્મશાન પાસે આવેલી તેમની મઝાર પર એમએસ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ચાદર ચડાવી હતી. ચાર વર્ષની ઉંમરે પિતાની છત્રછાયા ગુમાવી દીધા બાદ ઉસ્તાદ ફૈયાઝ ખાન મોસાળમાં આવ્યા હતા, જ્યાં તેઓએ સંગીતની તાલીમ લેવાનું શરૂ કર્યું હતું. ફૈયાઝ ખાન સાહેબે ભારતીય સંગીતની મુખ્ય પાંચ પદ્ધતિઓ ધ્રુપદ, ખયાલ, ટપ્પા, ઠુમરી અને ગઝલમાં અનોખી સિદ્ધિ મેળવી હતી. ફૈયાઝ ખાનની ચોમેર પ્રસરેલી સિદ્ધિઓથી પ્રભાવિત થઈને ઈસવીસન ઓગણીસો બારમાં વડોદરાના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે તેઓને પોતાના દરબારમાં મુખ્ય સંગીતકાર તથા રાજ્યની સંગીત વિદ્યાપીઠના પ્રાધ્યાપક તરીકે જોડાવા માટે આમંત્રણ આપ્યું હતું. સર સયાજીરાવ ગાયકવાડે પગાર માટે પૂછતા તેઓએ માસિક રૂપિયા સોથી ઓછી એક પાઈ નહીં લઉં તેમ જણાવ્યું હતું. તે સમયે ભલભલા ઉસ્તાદો રૂપિયા ચાલીસ પચાસમાં રાજી થઈ જતા હતા. સર સયાજીરાવ ગાયકવાડે ઉસ્તાદ ફૈયાઝ ખાનની સિદ્ધિઓને જોઈને રૂપિયા સો પગાર મંજૂર કર્યો હતો. એટલું જ નહીં, તેમને બહારના કાર્યક્રમો કરવાની પણ છૂટ આપી હતી. ગ્રામોફોન રેકોર્ડ દ્વારા વહેતો થયેલો તેમનો અવાજ ભારતીય સંગીતની સાચી ઓળખ કરાવવા લાગ્યો હતો. ત્યારથી તેઓએ જીવનના અંત સુધી વડોદરાને પોતાની કર્મભૂમિ બનાવી હતી. વડોદરાની સંગીત વિદ્યાપીઠમાં એમની પાસે અનેક વિદ્યાર્થીઓ તૈયાર થયા હતા. તે ઉપરાંત બીજા સંગીતજ્ઞો પણ તેમની પાસે શીખવા માટે આવતા હતા. આજરોજ આફતાબ એ મોસીકી સ્વર્ગસ્થ ઉસ્તાદ ફૈયાઝ ખાનની જન્મજયંતિ નિમિત્તે એમએસ યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના સંગીત વિભાગના ડોક્ટર રાજેશ કેલકર તથા વિદ્યાર્થીઓ દ્વારા મઝાર પર ચાદર ચડાવી હતી. તેઓના સંગીતના ગીતની વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જે સંદર્ભે ડોક્ટર રાજેશ કેલકર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આફતાબે મૌસિકી ઉસ્તાદ ફૈયાઝ ખાં સાહેબ ગઈ શતાબ્દીના ટોચના કલાકાર હતા. ભારતીય શાસ્ત્રીય સંગીતનું સંસ્થાગત શિક્ષા પ્રણાલીમાં જે કંઈ કરિક્યુલમ વગેરે બન્યું, પાઠ્યપુસ્તકો બન્યા, એમાં એમનું યોગદાન વિશેષ છે. સુપ્રસિદ્ધ ગાયક, રચનાકાર અને ગુરુ તરીકે એમની ખ્યાતિ હતી. અને આધુનિક સમયની હું વાત કરું તો જેટલા પણ ભારત રત્ન પ્રાપ્ત કરેલા કલાકાર છે એ એમને પોતાના આદર્શ તરીકે માનતા હતા. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે. દર વર્ષે અમે અહીંયા આવીએ છીએ કારણ કે આ જગ્યાથી અમે કંઈક પ્રેરણા લઈએ છીએ. જે વસ્તુ ફેકલ્ટીમાં અમે ભણાવી શકીએ પણ એમની જે સ્મૃતિનું જે સ્થાન છે ત્યાં આવીને એમના વિશે બોલીએ તો એ જીવનભર એમની સ્મૃતિમાં કંડારાઈ જાય એવી આ પવિત્ર જગ્યા છે, એટલે અમે અહીંયા આવ્યા છે. એક વસ્તુ વિશેષ કહેવા માગું છું કે બોલિવૂડ એ બધાના જ દિલમાં અને દિમાગમાં વસેલું છે, પણ એ બોલિવૂડના મૂળમાં જે મહાન સંગીતકારો હતા એ પણ ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબના શિષ્ય હતા. આવા મહાન કલાકારને અંજલિ અર્પવા અમે અહીંયા આવ્યા છીએ.
ગૌરવપથના નામે થતી ગેરરીતિ મામલે પગલાં ભરવા કોંગી કાઉન્સિલરે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વોર્ડ નંબર એકના કોંગ્રેસી કાઉન્સિલર જહા ભરવાડ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આપેલા આવેદનમાં આક્ષેપો સાથે જણાવ્યું હતું કે રૂપિયા પાંત્રીસ કરોડના ખર્ચે ગૌરવપથ બનાવવાની કામગીરી VADODARA શહેરમાં કરવામાં આવનાર છે. આ કામગીરી અંતર્ગત VADODARA શહેરમાં આવતા વોર્ડ નંબર એક છાણીથી છાણી જગતનાકા સુધી ગૌરવપથ બનાવવાની કામગીરી કરવામાં આવનાર છે. સાથે સાથે છાણી એન્ટ્રી ગેટથી છાણી જકાતનાકા સુધી ગૌરવપથ અંતર્ગત ત્રણ પોઈન્ટ બાણું કરોડના ખર્ચે વાઇબ્રો શોર્ટ પેવર બ્લોક લગાવવાનું નક્કી કરેલ છે, પરંતુ કોર્પોરેશનના જવાબદાર અધિકારી દ્વારા ટેન્ડરની માંગણી મુજબ વાઇબ્રો શોર્ટ પેવર બ્લોકને બદલે રબર મોલ્ડિંગ પેવર બ્લોક નાખવાનું બારોબાર નક્કી કરીને ઇજારદાર પાસે નવા S O R D rubber moulding paver block લગાવવાની પેરવી કરવામાં આવી રહી છે. ટેન્ડરમાં મંજૂર થયેલી આઇટમમાં પાછલા બારણે ફેરફાર કરીને કોર્પોરેશનના રોડ પ્રોજેક્ટના ડેપ્યુટી એન્જિનિયર પ્રશાંત જોશી સહિતના અધિકારીઓએ કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે તેમજ કોર્પોરેશનને આર્થિક નુકસાન થાય તે પ્રકારનું ષડયંત્ર કરવામાં આવ્યું છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. જેથી આ રજૂઆતને ધ્યાનમાં રાખીને આવું ષડયંત્ર કરનાર અધિકારીની રોડ પ્રોજેક્ટ વિભાગમાંથી તાત્કાલિક બદલી કરવામાં આવે તેમજ તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વોર્ડ નંબર એકના કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદન આપી કરવામાં આવી છે.
કમિશનર સાહેબને હું ઓફિસમાં મળવા આવ્યો, પણ કમિશનર સાહેબ છે નહીં, એટલે એમના વતી પ્રજાપતિ સાહેબ જે ડેપ્યુટી કમિશનર છે એમને મળ્યો છું અને એમને રજૂઆત કરવા આવ્યો છું કે હાલમાં VADODARA શહેરમાં જ્યાં જરૂર નથી એવી જગ્યાએ પણ ગૌરવ પથના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત દેખાઈ રહી છે. સિત્તેર કરોડની આસપાસના VADODARA શહેરની આજુબાજુના રોડ બનાવવાની અને એમાંથી પાંત્રીસ કરોડના ગૌરવ પથ બનાવવાની જે વાતો ચાલી રહી છે, તમે જુઓ કે છાણીથી લઈને છાણી જકાતનાકા સુધીનો રોડ ખરેખર એ બનાવવાની કોઈ જરૂર નથી, તેમ છતાં પણ આ કામગીરી આપી દીધી છે. ત્યારે આ કામગીરીના ટેન્ડરોની શરતો મુજબ વાઇબ્રો શોટના જે પેવર બ્લોક નાખવાની શરતે આ ટેન્ડરમાં શરત કરેલી છે, તેમ છતાં રોડ પ્રોજેક્ટના એન્જિનિયરે કોર્પોરે કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરોને સામેથી એવું કીધું કે ભાઈ તમે રબર મોલ્ટના પેવર બ્લોક નાખો. એટલે શરત મુજબ ખરેખર વાઇબ્રો શોટના જે પેવર બ્લોક, જે હાઈ ક્વોલિટીના પેવર બ્લોક છે એ નાખવાની વાત હતી, એના બદલે ટેન્ડરમાં છેડછાડ કરી અને જે રબર મોલ્ટના પેવર બ્લોક નાખવાનું જે ષડયંત્ર બહાર આવ્યું છે એના વિરુદ્ધમાં આજે મેં કમિશનર સાહેબને, મ્યુનિસિપલ ડેપ્યુટી કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે જો આ અધિકારીએ ટેન્ડરોની શરતો મુજબ જો અંદર ટેન્ડરમાં કોઈ છેડછાડ કરી હોય અને જે હલકી ગુણવત્તાના પેવર બ્લોક નાખવાની અને કોન્ટ્રાક્ટરને અને કોન્ટ્રાક્ટરને ફાયદો થાય, કોર્પોરેશનને કરોડોનું નુકસાન થાય એ પ્રકારનું આ હીન પ્રકારનું કૃત્યના ષડયંત્ર જે કરવાની પ્રયત્ન કર્યો છે, તો આ કોર્પોરેશનના અધિકારીને તાત્કાલિક આ આમાંથી બીજી જગ્યાએ બદલી કરી દેવામાં આવે અને જે ગૌરવપથના રોડ બનાવવાની વાતો ચાલી રહી છે ત્યાં કોઈ વ્યવસ્થિત અને સારા અધિકારીને મૂકી અને એનું સુપરવિઝન કરવામાં આવે એવી મારી માંગણી છે. કારણ કે આ અધિકારી અમને એવું લાગે છે કે જો અત્યારે શરૂઆતમાં જો આવી છેડછાડ કરી અને ટેન્ડરોમાં આઇટમો બદલી નાખવાનો જો એમના ન્યૂઝપેપરમાં જો સમાચાર આવ્યા હોય તો આ ખરેખર એક ભ્રષ્ટાચાર અત્યારથી કરા ભ્રષ્ટાચાર કરશે એવું અમને ભીતિ સેવાઈ રહી છે. એના કારણે આ ડેપ્યુટી કમિશનર સાહેબને હું રજૂઆત કરવા આવ્યો છું કે આ અધિકારી સામે પગલાં ભરવામાં આવે. મારી માંગણી પૂરી નહીં થાય તો હું મ્યુનિસિપલ કમિશનર સાહેબને તો અત્યારે મેં કીધું છે, પણ મુખ્યમંત્રીને પણ લેટર લખવાનો છું અને સ્ટેટ વિજિલન્સને પણ આ લેટર લખવાનો છું કે ભાઈ આ પ્રકારનું કૃત્ય જો કોઈ અધિકારી કરતા હોય અને VADODARA શહેરના નામાંકિત ન્યૂઝપેપરમાં જો આના NEWS એના નામ સહિત છપાયા હોય તો એની પર કાયદેસરની કાર્યવાહી આ VADODARA શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબે કરવી જોઈએ.
તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ હેઠળ રાવપુરા તેમજ જેપી રોડ પોલીસ મથકના વિસ્તારમાંથી ગુમ થયેલ, ચોરી થયેલ મોબાઈલ તેમના મૂળ માલિકોને પરત કરાયા હતા. હાલના સમયમાં મોબાઈલ લોકોની જરૂરિયાત બની જતા તેની સાથે જ હોય છે. કેટલીક વાર ભીડ જેવી જગ્યા ઉપરથી મોબાઈલ ચોરી થવાના બનાવો પણ બનતા હોય છે, તો ક્યાંક કેટલાક મોબાઈલ ધારકો પોતાના મોબાઈલ ભૂલી પણ જતા હોય છે. ત્યારે VADODARA શહેર પોલીસ દ્વારા આવા ગુમ થયેલા મોબાઈલ કે ચોરી થયેલા મોબાઈલને તેના મૂળ માલિક સુધી પરત કરવા માટે તેના તુજકો અર્પણ પ્રોગ્રામની શરૂઆત કરાઈ છે, જે અંતર્ગત આજરોજ રાવપુરા પોલીસ મથક વિસ્તારમાંથી ચોરી થયેલ, ગુમ થયેલ પચાસ મોબાઈલ તેમજ જેપી રોડ પોલીસ હદ મથક વિસ્તારમાંથી ગુમ થયેલ, ચોરી થયેલ છ જેટલા મોબાઈલ એટલે કે બંને મળી નવ લાખની કિંમતના મોબાઈલ ફોન તેઓના મૂળ માલિકોને VADODARA શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે પરત કરવામાં આવ્યા હતા. ગુમ થયેલ, ચોરી થયેલ મોબાઈલ માટે પોલીસ સતત મોનિટરિંગ કરી ટ્રેસ જેવી ધીરજપૂર્વકની કાર્યવાહી કરે છે અને તેના મૂળ માલિકો સુધી પહોંચાડે છે. પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા કરેલ સરસ કાર્યવાહીને લઈ પોલીસ કમિશનર શ્રી દ્વારા તેઓને અભિનંદન આપ્યા હતા. મોબાઈલ તેઓના મૂળ માલિકોને પરત પ્રાપ્ત થતાં તેઓના ચહેરા પર ખુશી જોવા મળી હતી.
આજે તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ હેઠળ આપના રાવપુરા પોલીસ સ્ટેશનમાં પચાસ જેટલા મોબાઈલ અને છે જેટલા મોબાઈલ જેપી રોડ પોલીસ સ્ટેશનના કુલ નવ લાખ રૂપિયાની કિંમતના મોબાઈલ ફોન અત્યારે મૂળ માલિકોના પરત આજે કરવામાં આવ્યા. અને આ રાવપુરા પોલીસ સ્ટેશનના એક જ્યુરિસડિક્શન એવું છે કે જ્યાં એસએસજી હોસ્પિટલ છે, નવલખી ગ્રાઉન્ડ છે, જે ઘણા બધા પ્રોગ્રામો ત્યાં થાય છે, મોટા મોટા કાર્યક્રમો, તમામ જો કચેરીઓ આવે છે, જો સરકારી કચેરીઓ, તો બહાર ગામથી ઘણા બધા લોકો આવે છે, જેના અમુક ગીર્દીઓના લીધે એના મોબાઈલ બી ચોરી થતા હોય છે અને સાથોસાથ ભૂલાઈ પણ જતા હોય છે અને પડી પણ જતા હોય. તો એના પૂરી પોલીસ સ્ટેશનના જો ટીમ છે આ સતત જો એ મોનિટરિંગ કરીને એવા મોબાઈલને ટ્રેસ કરીને આજે એના પરત આપવામાં આવેલા છે. આ રીતે જેપી રોડ પોલીસ સ્ટેશનના મોબાઈલો પરત આપવામાં આવે છે. તો લોકો જો મૂળ માલિક લેવા આવ્યા છે એના ચહેરો પર ખુશી જોઈને કહી શકાય કે ખરેખર સેન્સમાં જો તેરા તુજકો અર્પણ છે કે એના મૂળ માલિકોને એના વસ્તુઓ પરત મળી જોઈએ, એના અલગ લાગણી છે જોઈએ. અને આપના મીડિયાના મિત્રોના માધ્યમથી, આ બધાના માધ્યમથી અમે કહેવા પણ માંગીએ છીએ કે કોઈ પણ પ્રકારના મોબાઈલ ફોન હોય કે વ્હીકલ હોય યા કોઈ પણ પ્રકારના વસ્તુ ચોરી થતી હોય, થઈ ગઈ હોય આપના, યા કોઈ ગાયબ થઈ ગયા, ગુમ થઈ ગયા હોય, તો આપ એના ઇમિડિયેટલી અમને પોલીસ સ્ટેશનમાં આપ જાણ કરો, જેના લીધે આપ પોલીસના ચોપડી પર નોંધાઈ જાય, જેથી અગર કોઈ આ બધા ચીજોનો મિસયુઝ થાય તો આપના કોઈ લાયબિલિટી બને નહીં જોઈએ. એના માટે આપ ટોલરેટ નહીં કરો, ઇમિડિયેટલી જાણ કરો. અને ફરીથી સમગ્ર જો D C P zone two Shri Abhay Soni અને એસીપી શ્રી કાટકડ અને પૂજા તિવારી રાવપુરા પીઆઈ અને સાગરજી આપના જેપી રોડ પીઆઈ, તમામ એના તાબાના જેટલી બી ટીમ છે જો ખરેખર ખૂબ સખત મહેનત કરી છે, એના બી બિરદાવવામાં આવેલા છે. આજે અમારા જો કોન્સ્ટેબલ છે, હેડ કોન્સ્ટેબલ છે, જો ટીમને ખરેખર જો એ આ લોકો શોધવામાં પૂરા માસ્ટર માઇન્ડ છે, જો શોધી શોધીને પેશન્ટ સાથે લઈ આવે છે, એના બી ખૂબ અભિનંદન આપું છું જો. અને ફરીથી સમગ્ર જો બંને પોલીસના ટીમના અને જેટલા લોકોના મોબાઈલ પણ તમામ લોકોને ખૂબ આ જનરલી અહીંયા બહારથી ખૂબ લોકો આવતા હોય છે અને આ જ લોકો મોબાઈલ તો ચોરી કરીને લઈ ગયા યા પડી ગયા તો ના લઈ ગયા, તો કન્ટિન્યુઅસ જો પોલીસ ਆਪਣੇ હિસાબથી જો ટેકનિકલ જો સર્વેલન્સના અમારી વિધિઓ છે આ મેથડથી એના કન્ટિન્યુઅસ વાચ રાખે છે. બહુ પેશન્સવાળા કામ છે કે જ્યારે મોબાઈલ ઓપરેટ થાય, ચાલુ થાય ત્યારે આ બધા આપણે ઇન્ફોર્મેશન મળે, ત્યારે આપના શોધે છે અને પછી ત્યાં જઈ જાય, કોઈ ગામડા જાય છે, કોઈ બીજા શહેરોમાં જાય છે, ટીમ જાય છે, ત્યાંથી લઈને આવે છે અને જોવે છે ખરેખર મોબાઈલ એના પાસે કઈ રીતે આવ્યા. અગર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ છે તો આ પ્રકાર કાર્યવાહી કરતા હોય છે અને ઘણા બધા લોકો સામેથી બી કોન્ટેક્ટ કરતા હોય છે જો, તો આ હિસાબથી જો એના પુરાવાના આધારે અમે લોકો કામ કરતા.
સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આપેલ આવેદનપત્રમાં આક્ષેપો સાથે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી સરકાર શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ઉપર બદલવાની ભાવનાઓથી કામ કરી રહી છે. નરેન્દ્ર મોદી સરકારની આ વિચારધારાએ આપણા ભારત દેશ તથા દેશવાસીઓના લોકલાડીલા લોહપુરુષ અને અખંડ ભારતના શિલ્પકાર એવા આદરણીય સન્માનીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું માન સન્માન તથા તેઓનું અસ્તિત્વ અને ઇતિહાસ મિટાવવાના દિશામાં કામ કરી રહી છે, નિર્ણયો લઈ રહી છે. ગાંધી સરદારના ગુજરાતમાં જ આવેલ વિશ્વના સૌથી મોટા મોટેરા ક્રિકેટ સ્ટેડિયમ ઉપરથી શ્રી સરદાર પટેલનું નામ હટાવી નાખ્યું અને એની જગ્યાએ નરેન્દ્ર મોદીએ પોતાની જાતને જાતે પોતાનું નામ લખાવ્યું અને હવે મોદી સરકાર શ્રી સરદાર પટેલનો ઇતિહાસ મિટાવવા માટે શ્રી સરદાર પટેલનું મૂળ ગામ કરમસદનો આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરી કરમસદનું અસ્તિત્વ મિટાવવા માટે જઈ રહી છે, જે અંગેના પ્રસ્તાવો પર મહોર મારી દીધી છે. સરકાર શ્રી સરદાર પટેલનું નામ, શ્રી સરદાર પટેલનું ગામ અને શ્રી સરદાર પટેલનો ઇતિહાસ મિટાવીને પોતાનો જૂઠો ઇતિહાસ બનાવી રહી છે, જે આઝાદ ભારત અને ભારતવાસી માટે દુઃખ તથા શરમની વાત છે. શ્રી સરદાર પટેલનું આવું અપમાન ભારત દેશ તથા દેશવાસીઓ ક્યારેય સહન નહીં કરે. આથી મોટેરા સ્ટેડિયમ ઉપર ફરી પાછું સન્માનભેર શ્રી સરદાર પટેલનું નામ લખાય અને તેઓનું માન સન્માન જળવાય તેમજ શ્રી સરદાર પટેલના વતન ગામ કમરસદનું અલગ અસ્તિત્વ જળવાય અને તેમનો ઇતિહાસ સચવાય તે અર્થનું આવેદનપત્ર સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા આપવામાં આવ્યું હતું. જે સંદર્ભે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ વડોદરા જિલ્લા પ્રમુખ વિશાલ પટેલે માહિતી આપી હતી.
આજ રોજ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા મોઢેરા સ્ટેડિયમનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ ફરીથી સન્માનભેર કરવામાં આવે અને સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ કરમસદ, જેનો આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ ન કરતા તેને એક વિશિષ્ટ દરજ્જો આપવામાં આવે, જેથી તેનો એક ઇતિહાસ અને ઇતિહાસ અને એનું અસ્તિત્વ જળવાઈ રહે તેવા તેવા અનુસંધાનેથી માંગ સાથે અમે વડોદરા જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે મીડિયાના માધ્યમથી હું એક જણાવવા વાત જણાવવા માંગુ છું કે જે જે મહાપુરુષોનો ઇતિહાસ જે ભૂસવા માટેના પ્રયત્નો કરી રહી છે આ સરકાર, જે પાટીદાર સમાજ અને સરદાર સરદાર પ્રેમી તમામ સમાજ આ ક્યારેય સાખી નહીં લે. જરૂર પડશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા પણ તૈયાર છે. આગળની રણનીતિ અમે જિલ્લા અને તાલુકા લેવલ પર અમે સંગઠન દ્વારા ઘરે ઘરે જઈને સરદાર એટલે કોણ એ કાર્યક્રમના ભાગરૂપે અમે તમામ સરદાર પ્રેમી, તમામ તમામ ધર્મ ધર્મના ધર્મના આગેવાનોને અમે પૂછીશું કે આ જે વાત થઈ છે, જે જે નામ બદલવામાં આવ્યું છે, જે સાચું થયું છે કે ખોટું થયું છે.
શહેરના દિવાળીપુરા અતિથિ ગૃહની સામે આવેલ અંબિકાનગર એકમાં ચોરી થતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. શહેરમાં ચોરીની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. રાત્રિ પાળીમાં ફરજ બજાવતી પોલીસની ફેરણી સામે પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. સીસીટીવીના ભરોસે પોલીસ બિંદાસ રહે છે અને ચોર ઈસમો પોતાની કરતૂતોને અને અંજામ આપી રહ્યા છે. શહેરના દિવાળીપુરા અતિથિ ગૃહની સામે અંબિકાનગર એકમાં ચોરીની ઘટના બનવા પામી હતી. રાત્રિના સમયે તસ્કરો ઘરમાં ત્રાટક્યા હતા. દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કર્યો હતો. મકાન માલિક વિનોદભાઈ પરમારે જણાવ્યું હતું કે ચોર ઈસમોએ ઘરમાં મૂકેલ રોકડ પંદર હજાર તથા વીસ હજારની સોનાની બુટ્ટી એમ કુલ મળી પાંત્રીસ હજારની ચોરીને અંજામ આપ્યો હતો. ગત વર્ષે માર્ચ મહિનામાં પણ આ વિસ્તારમાં ચોરીનો બનાવ બની ચૂક્યો છે. ચોરીની ઘટના અંગે અકોટા પોલીસ સ્ટેશનને જાણ કરતા પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ દિવાળીપુરા અંબિકાનગર એક વિસ્તાર છે, તે આ અત્યારે ઘણો મેન રોડ પર અત્યારે મારું ઘર છે. એમાં ચોર ચોરી કરીને આવીને ગયા છે. અહીંયા બહાર મમ્મી જે સામાન અત્યારે ઘરકામ બધું ચાલી રહ્યું હતું, બહાર સામાન પડી રહ્યો હોવાથી મમ્મી સૂતા હતા બહાર, અને છતાં પણ આટલું પેટ્રોલિંગ હોવા છતાં પણ ઘરનું જે તાળા તોડીને અંદર ગયા, ચોરી કરી ગયા છે. અને જે ચોરીની જે મત્તા છે, જે રોકડ છે પંદર હજાર જેટલી અને વીસ હજાર જેટલી સોનાની બુટ્ટી જેટલી કિંમત થાય છે, એમ કરીને પાંત્રીસ હજારની આસપાસ જે આટલી રોકડ રકમની અમારે અને સોનાનું જે ચોરી થઈ છે, એના માટે અમારે જાગૃત નાગરિક તરીકે અમારે એ જ વિનંતી છે પોલીસને.
આગળ કોઈ બનાવ બન્યો તો આવી રીતે?
આગળ આગળ માર્ચમાં અમારે ત્રેવીસ માર્ચના રોજ આ બનાવ અમારે સેમ આ જ પેટર્નથી ચોરી થઈ હતી.
તિજોરી બધી તોડી નાખી.
તિજોરી તોડી હતી, બહારનું આપણે દરવાજો તોડ્યો હતો, લોક તોડ્યું હતું.
આ ફેરે એવી એ જ એવું જ થયું.
લોક તો એવું ને એવું જ છે, પણ હવે એ ખબર નહીં કોઈક
કાપેલો છે નથી.
કાપેલો છે નકુચો, કાપીને એ લોકો જો કંઈક લાવે છે એનાથી કાપીને બધું કરી ગયા છે. અને આ લગભગ કદાચ મારા ખ્યાલથી છે બે થી ચારની વચ્ચે કદાચ થયું છે.
પોલીસને જાણ કરી હતી તમે?
પોલીસ સવારે આવીને ગયા છે, પ્રાઇમરી રિપોર્ટ બનાવીને એ લોકો ગયા છે.
ગોત્રી વિસ્તારમાં જુગાર રમતા છ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. ગોત્રી રોડ આત્મજ્યોતિ મંદિર પાસેના શિવ ટેનામેન્ટમાં રહેતા કાંતિલાલ રતિલાલ દવેના ઘરે ધાર્મિક વિધિના પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિધિ બાદ રોકાયેલા છ ને જુગાર રમતા લક્ષ્મીપુરા પોલીસે મંગળવારે સાંજે ઝડપી પાડ્યા હતા. પોલીસે કાંતિલાલ દવે, જીતેન્દ્ર, કનૈયાલાલ જાની, નરેશભાઈ જાની, ધીરજલાલ ઉર્ફે ધીરુભાઈ જાની, પિન્ટુભાઈ જાનીને ઝડપી પાડી રોકડ બ્યાસી હજાર નેવું, મોબાઈલ અને બે વાહનો મળી કુલ રૂપિયા છ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી.
કાવી ગામે દરિયામાં માછીમારોની જાળમાં ફસાયેલું શિવલિંગ મળી આવ્યું હતું, જેના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. જંબુસર તાલુકાના કાવી ગામથી દરિયામાં મચ્છી પકડવા ગયેલા માછીમાર ભાઈઓની જાળમાં શિવલિંગ ફસાઈને આવતા માછીમાર ભાઈઓએ ભારે જહેમતથી આશરે એક ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને પોતાની નાવમાં મૂકીને કાવી દરિયા કિનારે લાવતા ગ્રામજનો દરિયાકાંઠે શિવલિંગના દર્શન માટે ઉમટી પડ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. આ શિવલિંગને કાવીના પૌરાણિક કમલેશ્વર મહાદેવે લઈ જવામાં આવ્યું છે. જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારના વ્યવસાય સાથે સંકળાયેલા કાળીદાસ વાધેલા, મંગળ કાળીદાસ ફકીરા સહિત બાર જેટલા માછીમાર ભાઈઓ છગનભાઈ સોમાભાઈ વાધેલાની નાવડી લઈને દરિયામાં ધનકાતીર્થ પાસે તેઓએ બાંધેલ ઝાડમાંથી મચ્છી કાઢવા ગયા હતા, ત્યારે ઝાડમાં શિવલિંગ આકારનો પથ્થર પણ ફસાઈ ગયો હતો. તેને ઝાડમાંથી બહાર કાઢીને સાફ કરીને જોતા શિવલિંગ હોવાનું જણાઈ આવ્યું હતું. આ શિવલિંગ સમો પથ્થર ભરતીના નીરમાં તરતો હતો, પરંતુ ભરતીના નીર ઓસરતા તે વજનદાર હોય ઉચકાતો પણ ન હતો. આશરે એક ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને માછીમાર ભાઈઓએ અન્ય નાવના માછીમારોની મદદથી ભારે જહેમતથી પોતાની નાવ ઉપર ચડાવી કાવી દરિયા કિનારે લાવ્યા હતા અને દરિયા કિનારે તેને મૂકી પાણીથી સાફ સફાઈ કરતા આ શિવલિંગ સ્વસ્તિકનું હોવાનું તથા અંદર શંખ, નાની મૂર્તિઓ હોવાનું જણાઈ આવ્યું હતું. આ હકીકતની જાણ કાવી ગામના વાયુવેગે પ્રસરતા ગ્રામજનો શિવલિંગના દર્શનાર્થે દરિયાકાંઠે ઉમટી પડ્યા હતા.
આ સાબરમતી મેસી ના, હા, અમે લાવ્યા,
તો કેવી રીતે લાવ્યા પછી એને?
જાળમાં જાળમાં ફસાય.
બોટ મેં લાવ્યા. એ ઝાડ મેં ફસાઈ જાય તું તે ઉંચકીને અમે લીધા બાર જણાએ.
પાણીમાં ડૂબી જતા શિવલિંગ?
ના, તરતું તું રે.
પાણીમાં તળે તેવું છે?
હા, તળે છે.
તો અંદર શું છે તમે જોયું તો શિવલિંગની અંદર?
એની અંદર છે તે મૂર્તિ છે, નાગ છે.
આ ઉની પર નિશાના બધા હોના પડ્યા હતા આખું?
એ તોડેલું કોઈને ઘામ આવ્યા.
આ કોઈ
હવે એ કોઈ મારેલા ઘા હોય યા તો કઈ દરિયામાં પહાડમાં અફરાઈ અફરાઈને છીપ પડી ગયા હોય.
કરેલા તે અફડાયેલું હોય કે પછી ઘણ માર્યા હોય, નક્કી આપણે જોયું નથી.
શહેરના હરની મોટના તળાવ ખાતે સર્જાયેલી હોડી દુર્ઘટનાની તપાસ ચલાવી રહેલ એસઆઈટીની ટીમે કોટિયા પ્રોજેક્ટના વધુ બે ભાગીદારોની ધરપકડ કરી છે. શહેરના હરની મોટના તળાવ ખાતે સર્જાયેલી હોડી દુર્ઘટનાની તપાસ ચલાવી રહેલ એસઆઈટીની ટીમે કોટિયા પ્રોજેક્ટના વધુ બે ભાગીદારોની ધરપકડ કરી છે. મુંબઈના બે આરોપી વકીલને મળવા માટે VADODARA આવ્યા હતા ત્યારે તેઓને ઝડપી લેવાયા હતા, જે બંને આરોપીઓ પ્રોજેક્ટમાં દસ ટકા ભાગીદાર છે. આ પ્રકરણમાં ધરપકડ કરવામાં આવેલા આરોપીઓની કુલ સંખ્યા હવે સોળ ઉપર પહોંચી છે. ચાર જણા હજુ પણ પોલીસની ગિરફ્તથી દૂર છે. પોલીસની ધરપકડથી બચવા માટે અંડરગ્રાઉન્ડ થઈ ગયેલા મુંબઈના આરોપી દીપેન હિરેન્દ્ર શાહ તેમજ ધર્મિલ ગિરીશ શાહ VADODARA તેમના વકીલને મળવા માટે આવ્યાની એસઆઈટીને માહિતી મળતા વોચ ગોઠવી તેઓને ઝડપી લેવાયા હતા. બંને ભાગીદારો સંબંધમાં પિતરાઈ ભાઈઓ થાય છે, જે મુંબઈમાં બિઝનેસ કરે છે. ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયા પત્રકાર પરિષદ યોજીને આરોપીઓની ધરપકડ અંગેની વિગતો જાહેર કરી હતી.
હરણી લેક ઝોન ખાતે જે દુર્ઘટના બનેલ હતી તેમાં આજરોજ બે આરોપી અટક કરવામાં આવેલા છે. આરોપી દીપેન હિતેન્દ્રભાઈ શાહ તેમજ આરોપી ધર્મિલ ગિરીશભાઈ શાહ બંનેને આજે અટક કરવામાં આવેલા છે. બંને આરોપીઓ મુંબઈ હતા અને ત્યાંથી વકીલને મળવા આવતા હતા ત્યારે આપણી ટીમે એ લોકોને ચકલી સર્કલ પાસેથી અટક કરેલા છે અને એ લોકોની પૂછપરછ ચાલુ છે. આવતીકાલે કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત બે આરોપીઓ પરેશ શાહ અને ગોપાલ શાહ બંનેના રિમાન્ડના સમય પૂરા થતાં આજે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા. કોર્ટે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે. એફએસએલનો રિપોર્ટ આવી ગયેલો છે અને એફએસએલના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે બોટ ઓવરવેટના કારણે એમાં આ દુર્ઘટના ઘટી છે. આ બનાવનું કારણ ઓવરવેટ હતું, તેમજ બાળકોને જે લાઈફ જેકેટ પહેરવામાં નહોતા આવેલા તે પણ એક મુખ્ય કારણ જણાવેલું છે. આ ઉપરાંત લેક ઝોનના કોન્ટ્રાક્ટમાં જે નોટરી સમક્ષ આ કોન્ટ્રાક્ટ કરવામાં આવેલો હતો એ નોટરીની પણ આજે પૂછપરછ કરવામાં આવેલી છે. બોટમાં ક્ષતિ બાબતે નથી કીધું એફએસએલે, પરંતુ જે કારણ આપણે તારણ જે પૂછ્યું હતું કે આમાં શું કારણ હોઈ શકે, એમાં એ લોકોએ કીધું છે કે ઓવરવેટના કારણે, એટલે જે બોટની ક્ષમતા છે એનાથી વધારે વજન એટલે વધારે બાળકો અથવા તો વ્યક્તિઓ એ લોકોએ બેસાડેલા હતા, એના કારણે આ બનાવ બન્યો છે એવું એફએસએલનું કહેવું છે. બંને આરોપી પાંચ પાંચ ટકાના ભાગીદાર છે, એટલે દસ ટકા એ લોકોની પાર્ટનરશીપ થાય છે બંનેની ભેગી થઈને. એ બાકીના જે ચાર આરોપીઓ છે એ ચાર આરોપીઓ માટે સિત્તેર સિત્તેર મુજબનું વોરંટ મેળવી લેવામાં આવેલું છે અને આગળ એમની પ્રોપર્ટી માટે એટેચ કરવા માટે પણ કાર્યવાહી શરૂ કરવામાં આવશે. સિત્તેરના વોરંટ મુજબ જ્યારે આ વોરંટની બજવણી આપણે કરીએ અને એ ન હાજર થાય તો એના એક મહિના પછી કોર્ટમાં કાર્યવાહી કરી અને એમની પ્રોપર્ટી એટેચ કરવા માટેની જે પ્રોસિજર છે કોર્ટમાંથી થાય છે એ પ્રોસિજર શરૂ કરવામાં આવશે. તમામ આરોપીઓને અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી છે, ક્રોસ પૂછપરછ બી કરી છે અને સાથે રાખીને પણ પૂછપરછ કરી છે અને અમને ગુનાના કામે જે જાણવા મળ્યું છે એ પ્રમાણે આ તમામ વહીવટ પરેશ શાહ અને નિલેશ જૈન કરતા હતા અને હજી બીજા આરોપી આવશે ત્યારે અમને વધારે ખબર પડી શકશે. એમના જે રિમાન્ડનો સમય, લીગલ રિમાન્ડનો સમય હતો એ પૂરો થઈ ગયો છે, એટલા માટે ફર્ધર નથી માંગવામાં આવેલા. અને ચૌદ ચૌદ દિવસ જે મળે છે ઓફિશિયલી જે આપણને, એ ચૌદ દિવસ એમના પૂરા થઈ ગયા છે રિમાન્ડના. અમે શિક્ષણ વિભાગ અને કોર્પોરેશન બંનેની પાસે એમની ઇન્ટરનલ ઇન્કવાયરીના અહેવાલ અમે માંગણી કરી છે અને એ લોકોએ અમને જવાબમાં, કોર્પોરેશને જવાબ એવો આપ્યો છે કે એમની ઇન્ટરનલ ઇન્કવાયરી ચાલુ રહી ચાલી રહી છે, એટલે એમની ઇન્કવાયરી પૂરી થઈ તે લોકો અમને અહેવાલ પાઠવશે અને ત્યારબાદ આગળની કાર્યવાહી થશે.
સ્કૂલ મેનેજમેન્ટ સામે ફરિયાદ છે.
એની પણ અમે ઇન્કવાયરીનો રિપોર્ટ અમે માંગ્યો છે, એ શિક્ષણ વિભાગ તરફથી રિપોર્ટ આવશે ત્યારે આગળ કાર્યવાહી. અમે બે રિમાઇન્ડર કર્યા એના પછી થોડાક દસ્તાવેજ આપ્યા છે અને હજી થોડાક દસ્તાવેજ માટે અમે ફરી રિમાઇન્ડર કરીએ છીએ. ઇન્ટરનલ ઇન્કવાયરી એટલા માટે કે એમણે કયા ડિપાર્ટમેન્ટમાં કયા વ્યક્તિને જવાબદારી સોંપી હતી એ તો કોર્પોરેશનને જ ખબર હોય, કોનું સુપરવિઝનની જવાબદારી તે કોર્પોરેશને જ અમને જણાવી શકે, એટલા માટે અમારે એની ઇન્કવાયરી અથવા એમના એમાં અહેવાલની જરૂર પડે અમને, અથવા તેમના તરફથી લેખિતમાં કોઈ માહિતી જોઈએ અમને. એ હાલમાં અમે કોર્પોરેશનના અહેવાલની રાહ જોઈ રહ્યા છીએ.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. આફતાબે મોસીકી સ્વર્ગીય ઉસ્તાદ ફિયાઝ ખાનની જન્મજયંતિ નિમિત્તે તેઓની મઝાર ઉપર વીએમસી તથા એમએસ યુનિવર્સિટી પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ, શિક્ષકો દ્વારા ચાદર ચડાવવામાં આવી હતી.
ગૌરવ પથના નામે થતી ગેરરીતિ મામલે પગલાં ભરવા કોંગી કાઉન્સિલર શાહા ભરવાડ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ હેઠળ રાવપુરા તેમજ જેપી રોડ પોલીસ મથક વિસ્તારમાંથી ગુમ થયેલ, ચોરી થયેલ નવ લાખની કિંમતના મોબાઈલ એમના મૂળ માલિકોને પોલીસ કમિશનર તથા અધિકારીઓના હસ્તે પરત કરાયા હતા. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.